અને એ દીકરો મને હેરાન કરે તો પટેલ સમાજ આવત પઢે સમાજનો દીકરા ને તમે લોકો આવી રીતે જ વાતો કરત કેટલી દીકરી એવી છે કે જે પટેલ સમાજ ની અંદર પણ હેરાન થાય છે ત્યાં જઈને વાતો કરો હું ખુશ છું અને મારું જીવન છે આખી દુનિયાનું નથી દરેક વ્યક્તિનું પોતાનું જીવન હોય છે મને તો એવું લાગે છે કે મારું જીવન લુકુનું જીવન થઈ ગયું છે હવે આવી ઉમીદો પટેલ સમાજથી નહોતી લાગત બની શકે તો કોઈ પણ દીકરીને આવી રીતે હેરાન ન કરતા તમે તમારા ઘરે પણ દીકરી છે શું શું તમને લોકોને ખબર છે કે જે દિવસે હું ઘરેથી નીકળી તે દિવસે હું ઘરે કહીને નીકળી હતી કે હું જાઉં છું મેં ઘરે મેસેજ છોડ્યો હતો કે મેં આ નિર્ણય લીધો છે મારા જીવન માટે મેં મારી બહેનો સાથે વાત કરી હતી મેં મારા પપ્પા સાથે વાત કરી હતી અને બે ચાર દિવસ પછી અમે રૂબરૂ મળ્યા હતા આ વાતનો નિર્ણય લાવવા માટે મારું ફેમિલી અને અહીંયાથી ફેમિલી અને નિર્ણય આવ્યો તો મારા પપ્પાએ રાજી ખુશીથી મારા માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા હતા અને કીધું હતું કે ભાઈ તો ખુશ રહે હું તને અપનાવીશ નહીં પણ ક્યારેય તારે આડે નહીં આવું કેટલી પટેલ સમાજની એવી દીકરીઓ છે કે જે ભાગીને બીજી જ્ઞાતિમાં જાય છે કેટલા એવા દીકરાઓ છે પટેલ સમાજના કે જે બીજી જ્ઞાતિની દીકરીઓ લઈ આવે છે ત્યારે તો કોઈને કેમ ચર્ચા નથી થતી ત્યારે કેમ કોઈને વાંધો નથી ત્યારે તો બહિષ્કાર નથી થતો આજે તો મને જીવવા જેવી નથી રહેવા દીધી તમે લોકોએ તમને એવું લાગે છે કે મારામાંથી જોઈને તમારી દીકરી શું શીખશે તમને એવું જ લાગે છે ને તો તમે તમારી દીકરીને ઘરમાં પૂરી દો કારણ કે એવો તો કેવો સમાજ છે આપણો કે જ્યાં દીકરી પોતાની આઝાદીથી થી પોતાનું જીવનસાથી પણ પસંદ નથી કરી શકતી કદાચ દીકરી મરી જાય તમને લોકોને પોસાય છે દીકરી મરી મરીને જીવે પોસાય છે પણ દીકરી ખુશ ના હોવી જોઈએ આજે હું ખુશ છું તો આખી દુનિયાથી નથી જોવાતું સોશિયલ મીડિયા પર એક કામ મળી ગયું લાગે છે મને તમને ક્યારથી સાંગાણી વિશે જ વાત થવી જોઈએ તો મને ખાલી એટલું જણાવો કે કોરોના જેવા કોરોનામાં તમે જાત પૂછી જ્યારે અકસ્માત થાય તમારે લોહીની જરૂર પડે ત્યારે તમે લોહી લેતા પૂછો છો કે ભાઈ તું કઈ જાતનો છે તું સમાજનો છે તું પટેલ હોવો જોઈએ ભાઈ લોહી લોહીનો પણ કલર અલગ નથી આપણે તો કોણ છીએ મતભેદ કરવાવાળા જાતિ વિરોધ કરવાવાળા તમે લોકો એમ કહો છો કે અમે તમને સુરતમાં નહીં આવવા દઈએ આ દીકરીને બહિષ્કાર કરો જ્યાં સુધી જ્યાં સુધી મેં તમારા સમાજનું માન મર્યાદા રાખી જ્યાં સુધી મેં મારા બાપની ઈજ્જત રાખી રમવાની ઉંમરમાં મેં કામ કર્યું રાત ઉજાગરા કર્યા ત્યારે હું બધાને સારી લાગી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે